અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના રંભોડા પીએસસી કેન્દ્ર પર ફરજ પરના તબીબ માત્ર મહિનામાં દસ જ દિવસ આવતા હોય તેમજ રજિસ્ટરમાં ઓપન સહી કરી હોય તેમ માજી તાલુકા સદસ્ય પ્રતાપભાઈ તલારે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો હતો. સતત ગેરહાજર રહે છે તેવા આક્ષેપ સાથેનો બપોરના બાર કલાકે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો. સોળથી સત્તર ગામોના દર્દી સારવાર પરથી આવતા હોય છે, ત્યારે ગ્રામ લોકો, આજુબાજુ વિસ્તારના લોકોએ વારંવાર રજૂઆત કરવા છતાં રંભોડા પીએસસી કેન્દ્રના ફરજ પરના તબીબ સતત ગેરહાજર રહે છે, જેના લીધે આજુબાજુ વિસ્તારના આવતા દર્દીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
એ મારે તપાસ તો બાકી છે, આ તો શરૂઆત છે મારી.
મેં કરી આ છોકરી છૂટી આપી, બરોબર. હવે એને તો નોકરી ગઈ ને આ ઢેસાવાળી છોકરી,
એ બધા જ બધા જ ભેગા છે, નોકરી લો આલ્યા માલ્યા બધા ભેગા છે.
બરોબર. એવું કોકને કોકને હું કા ઘેર બેહાડી દેવાનું હે?
આ રંભોડા એક્સ ડેલિગેટ રંભોડા તાલુકા પંચાયત સદસ્ય બોલું.
ડોક
હવે આ દવાખાનામાં વારંવાર અમે આવીએ છીએ. આ હોળ સત્તર ગામનું દવાખાનું છે, પણ ડૉક્ટર મહિનાને દસ વખત આવે, દસ વાર જ. પણ બાકીના બધું આ રીતના છે, ડૉક્ટરોની કે કોઈ ખાલી અને ડાયરેક્ટ આ રજિસ્ટર છે એમાં ઓપન સહીઓ કરી, આખા મહિનાની સહીઓ કરીને જતા રહે.
ઓપન ઓપન સહીઓ કરે ડાયરેક્ટ મસ્ત.
અને અહીં હોળ સત્તર ગામોનું દવાખાનું હોય, કોઈ દર્દી આવે તો દર્દીઓ પાછા જતા હોય છે. તો એના માટે અમે દર વખતે અહીંને સ્થાનિક અમે રજૂઆતો કરી, પણ અહીંનું કોઈ તંત્ર કે આ દવાખાનાના ડૉક્ટર તરીકે કોઈ હોય જવાબદાર વ્યક્તિ જ નથી, તો અમે કોના હાથે વાત કરીએ?
વાગે કેટલા વાગે કેટલા વાગે કેટલા વાગે બોલે?
પરિસ્થિતિ આ છે અમારી. અને હવે આ હું તમને ટાઈમ આલું, દસ ને અગિયાર મિનિટથી છે તો એ ડૉક્ટરો હાજર નથી. આ રોજ ને આજની તારીખ આજનો સમય નથી, આ પણ રોજ જે આ પરિસ્થિતિ છે આ ડૉક્ટરની. તો ડૉક્ટરના નિદાન વગર મેડિકલમાં કે કઈ દવાઓ આપી, એક નર્સો નર્સિંગ હાજર છે તો કઈ રીતના દવાઓ આપી? અમે એ મૂંઝવણમાં મુકાયા છીએ. સરકાર એક બાજુ લાખો રૂપિયાની દવાઓ અહીં ઢગલા પડ્યા છે, તમને હું દવાઓ બતાવું તો એ દવાઓ કઈ રીતના એનો ઉપયોગ કરવો, અને એનું એની પ્રજાનું કોઈ સેવા થતી નથી. અને હકીકત તમને દવાખાના આ દવાનો તમને ઢગલો બતાવું, આ દવાખાનો જેટલી દવાઓ આવેલી છે, આ દવાઓ બહાર પડી છે.
માલ.
આ દવાઓ બહાર પડેલી છે, આ દવાઓનો ઉપયોગ થવો જોઈએ એ હિતથી અમે આ રજૂઆત હોય, પણ તંત્ર સજાગ થવું જોઈએ દસ દાડાની અંદર. અને આ મારી બહેનો બે જ, આપણા નર્સિંગ બહેનો બે છે અને એક સહયોગ છે, એ સિવાય કોઈ કર્મચારી છે માત્ર એક પંખા એકલા પરેશાન દવાખાનામાં.
ફાર્માસિસ્ટ.
અને હોળ ગામમાંનું દવાખાનું હોય હોય તો ધમધમવું જોઈએ. આટલો બધો સરકાર ખર્ચો કરતી હોય તો એનો ઉપયોગ થવો જોઈએ, પછી દુરુપયોગ ના થવો જોઈએ. અને હું તો એ કહેવા માંગુ છું કે આ દવાઓ જાય છે ક્યાં, અને તમે સ્ટોક ઉપરથી ખાતરી કરો આ દવાઓ કયા દર્દીને, હું તો કયા દર્દીને કઈ દવા આવીને કઈ બાટલો ચડ્યો, તમે મહિનાની મોનિટરિંગ કરો તો ખ્યાલ આવે આ દવાઓ.
રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.